નમસ્કાર રવિભાઈ.
નમસ્કાર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણે જે ગઈકાલે જે ચર્ચા કરી, તમે જે સમય ફાળવીને આટલું અમને જે વિસ્તારમાં વાત કરી, સો એ જ મુદ્દા ઉપર થોડા બીજા આગળ પ્રશ્નો છે કે જેનું ઘણું બધું લોકોને અસમંજસ હોય છે, સો એના માટે પણ હું ઈચ્છું છું કે તમે થોડીક રૂપરેખા આપો કે મૃતકનું જે શવ છે એ ઉત્તર દિશામાં જ કેમ રાખવામાં આવે છે?
બરાબર. બહુ જ સરસ અને ઉત્તમ પ્રશ્ન તમે પૂછ્યો છે કે કોઈ પણ વ્યક્તિ કે જેનું મૃત્યુ થાય તેનું જે શવ એટલે કે મૃત શરીર જે હોય છે તેને હંમેશા તમે જોયું હશે કે ઉત્તર દિશામાં જ મૂકવામાં આવે છે. ઘણા બધા લોકોને એનું કારણ નથી ખબર. લગભગ આખા જ ભારત વર્ષમાં તમે જશો તો લગભગ બધા જ મૃતકોનું શરીર ઉત્તર દિશામાં, માથું ઉત્તર દિશામાં અને એના જે પગ હોય તે દક્ષિણ દિશા તરફ રાખવામાં આવે છે. આપણે ગુજરાતમાં પણ પ્રચલિત છે. પણ આવું ખરેખર કેમ, એનું વાસ્તવિક વૈજ્ઞાનિક શું કારણ છે અને આપણા ઋષિમુનિઓ પૂર્વજો કેટલા બધા હોશિયાર હતા એ બધી જ વાતો આપણે આ વિડીયોમાં આજે કરીશું. એની ચર્ચા તો કરીએ છીએ, પણ તેની સાથે સાથે મૃતકની વાત તો પછી, પણ એના પહેલાં જે જીવંત જે વ્યક્તિઓ છે, જે જીવે છે, તેને પણ એક ખાસ અવશ્ય ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું બેડ પલંગ જ્યાં સૂતા હોય અથવા તો પથારી કરતા હોય અથવા તો ખાટલામાં સૂતા હોય તેવા વ્યક્તિઓએ પણ ભૂલથી પણ પોતાનું માથું ઉત્તર દિશા તરફ રાખીને સૂવું જોઈએ નહીં.
ઓકે.
ફરીથી બોલું છું, પોતાનું માથું ઉત્તર દિશામાં અને પગ દક્ષિણ દિશામાં રાખીને જીવતા વ્યક્તિએ રાખવું જોઈએ નહીં. કદાચ આજે જ ઘરે જઈને ચેક કરી લેજો કે તમારો પલંગની દિશા જો ઉત્તર દિશામાં હોય તો તેને પૂર્વ અથવા તો પશ્ચિમ દિશામાં કરી લેજો,
ઓ
કારણ કે આનાથી ઘણી બધી બીમારીઓ થઈ શકે છે. એના કારણ પણ હું તમને આપું છું વન બાય વન કરીને. તો સૌથી પહેલાં આજનું આપણું એક કામ તો એ થશે કે ઘરે જઈને ઉત્તર દિશામાં જો કોઈ સૂતું હોય તો એની દિશા બદલવી. હવે પાછો પ્રશ્ન એ થાય કે ઉત્તર દિશા ક્યાં આવી, ઘણાને તો એ ખબર જ નહીં હોય.
બરાબર. હા, સ્વાભાવિક છે, ઘણા લોકો છે જેને વસ્તુનું જ્ઞાન નથી હોતું અને
તો હું તમને એકદમ સરળ રીત બતાવું છું કે ઉત્તર દિશા કેવી રીતે ઓળખવી.
રાઈટ,
હવે ઘણા એમ કહે કે ધ્રુવનો તારો હોય ત્યાં ઉત્તર દિશા, પણ આજે તો ધ્રુવનો તારો ક્યાં આવ્યો એ પણ કોઈને ખબર જ નહીં હોય, કારણ કે ધ્રુવનો તારો ખબર હોય તો ઉત્તર દિશાની ખબર પડી જાય.
કોઈને ખબર નથી. રાઈટ
બહુ સરળ વસ્તુ છે. પણ આપણે એકદમ સરળ પદ્ધતિથી હું તમને પહેલાં તો શીખવું છું કે ઉત્તર દિશા કઈ રીતે શોધવી.
right
બહુ જ સરળ. ચલો, સવારે આપણે ભગવાન સૂર્યનારાયણને સૂર્યોદય થતા જોઈએ છે, એટલે કે સૂર્યોદય હંમેશા પૂર્વ દિશામાં થાય છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે કે પૂર્વ દિશા એ તો સર્વને ખબર જ હશે કે બધાને પૂર્વ દિશા ક્યાં હોય.
right
તો તમારે સિમ્પલ એવું સમજવાનું કે તમારું જે મોઢું હોય એ પૂર્વ દિશા તરફ રાખવાનું, જ્યાંથી ભગવાન સૂર્યનારાયણ ઉદય થતા હોય.
ઓકે.
અને તમારો ડાબો હાથ બરાબર? ફરીથી મોઢું તમારે રાખવાનું છે પૂર્વ દિશામાં અને તમારો જે ડાબો હાથ હશે એ ડાબો હાથની જે દિશા હશે એ ઉત્તર દિશા હશે.
બરોબર.
એકદમ સરળ રીતે તમને શીખવાડી દીધું. એટલે આ ઉત્તર થઈ ગયું તો એની સામેની દક્ષિણ, આ પૂર્વ થશે તો એની પાછળની તમારી થઈ જશે પશ્ચિમ.
સો આ જે તમે એક અનુરૂપતા આપી કે સૂર્યનારાયણ દેવ જે આપણે બહાર સવારે ઉઠીને જોઈએ ત્યારે આપણને એ વસ્તુનો ખ્યાલ આવી શકે છે.
હા હા,
અમુક જગ્યાએ કેવું હોય છે કે આપણે જર્ની કરીને કોઈ બી જગ્યાએ બીજા સ્થળે જતા હોઈએ તો તરત આપણને બિલ્ડિંગ કે રૂમની અંદર ગયા પછી આપણને જ્ઞાત નથી રહેતું, તો એ સમયે શું કઈ રીતે આપણે નક્કી કરી શકીએ?
એ સમયે શું હોય કે બારી કે અથવા એવી રીતે તમે જોઈ શકો છો કે ઉત્તર દિશા ક્યાં હોય, અથવા તો જ્યારે કોઈ બિલ્ડિંગ કે જેમ તમે વાત કરી એમ તો સૂર્યાસ્ત થતો હોય એ દિશામાં અમે ઊંધું પણ પકડી શકાય કે સૂર્યોદય થાય તો એ પૂર્વ, તો સૂર્યાસ્ત થતો હોય એ પશ્ચિમ થઈ ગઈ, તો પશ્ચિમ દિશા આપણી પાછળ રહેશે તો પણ ડાબા હાથ તરફની જે હશે એ ઉત્તર દિશા રહેશે.
કે બરોબર.
બરાબર? એટલે આ રીતે સૌથી પહેલાં તો મેં તમને દિશા શોધતા શીખવાડ્યું કે દિશા કેવી રીતે શોધાય, કારણ કે ખબર તો હોય ઘણાને કે ઉત્તરમાં ના સૂવું જોઈએ, પણ ઉત્તર કઈ છે ઘરમાં એ જ ના ખબર હોય.
હમ. સ્વાભાવિક છે.
બરાબર? એટલે પહેલું તો આ કારણ છે. મરણની વાત તો પછી, પણ પહેલાં આપણે જીવતા જીવ શું એનો ઉપયોગ કરવો એ જોઈએ. હવે એનું કારણ કહું છું કે ઉત્તરમાં કેમ ના સૂવું જોઈએ.
રાઈટ.
બરાબર? અને તમે માનશો, 1000% મારી ગેરંટી છે કે તમે આ વસ્તુને માનશો જ. તમારે એક નાનકડો ચુંબક લેવાનો, બરાબર?
ઓકે.
એક નાનકડો પ્રયોગ કરીશું આપણે ઘરમાં, એટલે તમને ખબર પડી જશે. બરાબર? કોઈ જાદુ ટોણા નથી, ખાલી એક પ્રયોગ છે, સમજજો. નાનો એક ચુંબકનો ટુકડો લેવાનો, તેને દોરી બાંધવાની અને દોરી બાંધીને તમારે ક્યાંક ઉપર લટકાવી દેવાનું.
રાઈટ.
બરાબર? શાંતિથી ક્યાંય રીતે, અથવા તો તમે આવી રીતે શાંતિથી પકડી શકો છો, પણ પકડશો એના કરતાં હાથ દુખે, એના કરતાં એવું કરવાનું કે કોઈ સ્ટેન્ડ અથવા તો ખાટલાનો પાયો હોય ત્યાં દોરી બાંધી દેવાની. આવડો એક ટુકડો લેવાનો, એ ટુકડાને તમારે આમ ગોળ ફેંકી દેવાનો, એટલે ચુંબકનો ટુકડો શું થશે? ગોળ ફરશે. ગોળ ફર્યા પછી તે શાંત થશે અને તમે જોશો કે હંમેશા 1000 વખત ફેરવશો તો હજારે હજાર વખત તે ઉત્તર અને દક્ષિણમાં જ સ્થિર થશે.
ઓકે.
બરાબર? આમાં કોઈ એવું નહીં બને કે પૂર્વ અને પશ્ચિમમાં એક પણ વખત સ્થિર થાય. એ દરેક વખતે ક્યાં સ્થિર થશે? ઉત્તર અને દક્ષિણ.
ઉત્તર અને દક્ષિણ.
એનું કારણ શું છે? કારણ કે આપણા પૃથ્વીની અંદર ચુંબકીય ક્ષેત્ર રહેલું છે, મેગ્નેટિક ફિલ્ડ કહેવાય જેને, ચુંબકીય ક્ષેત્ર કહેવાય.
ઓકે.
એ ચુંબકીય ક્ષેત્રની દિશા ઉત્તરથી દક્ષિણ તરફ એનો પ્રવાહ રહેતો હોય છે.
રાઈટ.
આવી રીતે ચુંબકીય ક્ષેત્ર રહેતું હોય છે. બરાબર? આ ધોરણ 10માં પણ આ મુદ્દા ઉપર ઘણી બધી ચર્ચા કરેલી છે, એક અલગથી એનો ભણાવવામાં પણ આવે છે ધોરણ 10માં. તો કદાચ તમે બાળકોની ચોપડીમાં કે એમાં તમને પણ ઘણી વખતે ભણવામાં આવ્યું છે, પણ સમયાંતરે કદાચ શું હોય કે ભૂલી જવાય આપણે.
જોવાઈ જાય, બરોબર.
પણ ઉત્તરથી દક્ષિણ દિશામાં ચુંબકીય ક્ષેત્રનું વહન થતું હોય છે.
હવે સમજજો ખાસ ધ્યાનથી, આપણા શરીરની અંદર પણ અલગ અલગ પ્રકારની ધાતુઓ રહેલી હોય છે, જેમાં લોહ તત્વ, જેને ઘણી વખતે આયરનની ગોળી ઘણા લોકો ગણતા હોય છે, આયરન કહેવાય.
બરોબર.
એ આયરન એટલે આપણી દેશી સાદી ભાષામાં કહીએ તો લોખંડ.
લોખંડ.
એ જ લોખંડ આપણા શરીરમાં ફરતું હોય છે. જે ઘણા લોકોને હિમોગ્લોબિનની પ્રોબ્લેમ હોય છે, એ હિમોગ્લોબિનનું મૂળ તત્વ કે જેમાં હિમોગ્લોબિન જે બનતું હોય એ એના માટે જરૂરી છે આયરન કહેતા લોખંડ.
Right right
જો લોખંડ હશે તો હિમોગ્લોબિન બરાબર બનશે. અને હિમોગ્લોબિનનું મૂળ કામ શું? તો કે શરીરમાં ઓક્સિજન લઈ જવાનું અને લાવવાનું કામ છે.
right.
આખા શરીરમાં ઓક્સિજનનો જે પ્રવાહ છે એ હિમોગ્લોબિન કરીને, હિમોગ્લોબિન માટે જરૂરી તત્વ છે આયરન કહેતા લોખંડ.
હા,
હવે સમજજો, આપણે પહેલા પ્રયોગ કર્યો છે કે જો લોહ ચુંબકને આપણે ગોળ ફેરવતા હતા તો ચુંબકીય ક્ષેત્ર જે રેખાઓ ઉત્તરથી દક્ષિણ તરફ ફરતી હતી એ ફરતા ફરતા હંમેશા ઉત્તર અને દક્ષિણ દિશામાં ચુંબક સ્થિર થયું. હવે આપણે જો ભૂલે ચૂકે ઉત્તર અને દક્ષિણ દિશામાં સૂતા હોય તો વિચારો હવે થોડું કે આપણા શરીરમાં રહેલું જે લોખંડ, એ લોખંડ ધીરે ધીરે કરીને મગજમાં સ્થિર થઈ જાય, કારણ કે ઉત્તરથી દક્ષિણ દિશામાં.
ઓકે. અચ્છા.
હવે ત્યાં જો મગજમાં ધીરે ધીરે સ્થિર થશે એટલે ત્યાં ધીરે ધીરે રુધિર જામ થવાની પ્રક્રિયા બની શકે અને તેના લીધે બ્રેઇન ટ્યુમર અથવા તો મગજમાં કોઈ પ્રોબ્લેમ, યાદશક્તિની તકલીફો અથવા તો ગેસની બીમારી, એસિડિટી, ગમે તે પ્રકારની બીમારી થઈ શકે.
Right right
કારણ કે આપણા શરીરનો મુખ્ય જે ભાગ કહેવાય કે જે શરીરને કંટ્રોલ કરતું હોય એ છે મગજ. અને મગજમાં જે જગ્યાએ પછી આ કણો ચોંટી જાય, ભેગા થાય, તે શરીરના તે અંગ ઉપર તેની અસર વર્તાય.
right
એટલે આ મેં તમને વૈજ્ઞાનિક પૂરેપૂરું કારણ બતાવ્યું કે કેમ ઉત્તર દિશામાં ઊંઘવું ના જોઈએ, સૂવું ના જોઈએ.
right right right.
એવી જ રીતે દક્ષિણમાં પણ ટાળવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકોના એવા અનુભવ છે કે દક્ષિણ દિશામાં જો ઊંઘવામાં આવે તો ખરાબ સ્વપ્ન આવે છે, કારણ કે એ દિશા પ્રેત, ભૂત અને પિતૃઓની એવી રીતે માનવામાં આવે છે.
અચ્છા.
આ એક માન્યતા છે, ઘણા બધા લોકોના આવા અનુભવ છે, એટલે એ દિશાને પણ ટાળવી જોઈએ. એટલે આપણા માટે સૂવા માટેની, ઊંઘવા માટેની બેસ્ટ જો દિશા હોય તો પૂર્વ અને પશ્ચિમ. તો સૌથી પહેલાં તો આજે આપણે એક જ કામ કરવાનું છે, ઘરે જઈને આપણા પલંગ પથારીની દિશા બદલવાની.
રાઈટ.
કદાચ તમારે ફર્નિચર આગુ પાછું કરવું પડે પણ કરી લેજો, બીમાર ના પડવું હોય તો. પછી તમારે
એટલે મોસ્ટ ઓફ કેસમાં તો અત્યારે જોવા જઈએ તો નવામાં તો કદાચ વાસ્તુ પ્રમાણે કરતા હોય છે.
હા
ક્યાંક ને ક્યાંક માણસ પોતાની રીતે જ્યારે બનાવતો હોય ત્યારે ઘણી વખત ભૂલ કરતા હોય કે ભાઈ એમને દિશાનું જ્ઞાન ના રહે અને પછી એના લીધે એમને થોડી ઘણી તકલીફો રહેતી હોય.
હા હા
તો આજે તમે એક સહજતાથી આ વસ્તુ બતાવી કે જેથી કરીને કોઈ બી માણસ ઇઝીલી આ વસ્તુ સમજીને પોતાના જીવનમાં આટલો તો ચેન્જ કરી જ શકે અને કરવો જ જોઈએ. એ સાયન્ટિફિકલી અને ધાર્મિક રીતે પણ બહુ જ જરૂરી વસ્તુ છે.
હા, મેં તમને પૂરા કારણો બતાવ્યા. બરાબર બરાબર. મેં તમને આના પૂરા કારણો બતાવ્યા. આમાં કોઈ પાછું એમ કે પહેલાં તો બધું અંબક ચાલતું હતું, આવી રીતે થતું, પણ એવું નથી.
રાઈટ. રાઈટ રાઈટ
આ મેં તમને બધા લોજિકલી કારણો બતાવ્યા અને આ બધું તમે ઘરે કરી શકો છો.
બરોબર. એટલે જીવતા જીવતા આપણે આ વસ્તુ ન જ કરવી જોઈએ, પણ સાથે સાથે મૃત્યુ પછી પણ કેમ આને આપણે?
હા, એના પણ બે કારણો છે. એ બે કારણો હું તમને હવે બતાવું છું. પહેલાં તો જીવવાની વાત કરીએ, હવે મૃત્યુ પછી કેમ? તો પહેલું કારણ તો એ છે કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે ઉત્તર દિશામાં રાખવામાં આવે એટલે એ આપણો પહેલો સંકેત છે. આપણા ઋષિમુનિઓ બહુ ભણેલા, હોશિયાર, વૈજ્ઞાનિક બુદ્ધિવાળા હતા. એટલે આજની દુનિયામાં લોકોને કહેવા જઈએ કે તમે આવું ના કરતા, તો એ તમારી પાસે તર્ક માગશે કે ના, આવું કેમ?
સ્વાભાવિક છે, હા
એટલે ઋષિમુનિઓએ એવું કર્યું કે ભાઈ, વ્યક્તિ મૃત્યુ થાય એટલે એને ઉત્તર દિશામાં સુવાડી દો, એટલે દરેક જ્યારે મૃત્યુ થશે અને એ વ્યક્તિ જોશે એ મૃતકને, એટલે એને હંમેશા યાદ રહેશે કે જો હું ઉત્તર દિશામાં સૂઈશ, ઊંઘીશ, તો મારું મૃત્યુ જલ્દી થશે.
હા.
આ એક એનું પહેલું કારણ છે.
અચ્છા.
એક શું કહેવાય, સિમ્બોલ કે ભાઈ સતત આપણે યાદ રાખવા માટે.
હા હા, બરોબર બરોબર.
એટલે ઋષિમુનિઓ જો સમજાવવા જતા તો એ શક્ય ન હતું કે ભાઈ બધા સમજી જાય. એટલે એક તો પહેલું કારણ આ છે. બીજું કારણ એનું બતાવું કે જો ઉત્તર દિશામાં શવને રાખવામાં આવે તો જે આપણા શરીરમાં મૃત્યુ પછી પણ લગભગ 6 થી 8 કલાક સુધી રુધિરનું જે પ્રવાહ હોય છે એ ચાલતો રહેતો હોય છે.
ચાલુ હોય છે.
હવે આ ચુંબકીય ક્ષેત્ર જે મેં કીધું એમ કે ચુંબકીય ક્ષેત્ર ઉત્તરથી દક્ષિણ તરફ જ ફર્યા કરતી હોય છે, એટલે એ જે રુધિરનો પ્રવાહ, કારણ કે આત્મા તો શરીરથી બહાર નીકળી જશે, હવે કોઈ સંચાલન કરવાવાળું કોઈ એવું તત્વ હશે નહીં, તો આ પ્રવાહની દિશામાં જો રુધિર ફરતું રહે તો એ જલ્દીથી સડશે નહીં, એમાં સડો નહીં થાય, દુર્ગંધ નહીં આવે.
Right right. Okay okay right.
જો દિશા બદલી નાખવામાં આવે તો દુર્ગંધ જલ્દી આવશે. અને પહેલાંના જમાનામાં તો શું, અત્યારે તો હવે બધું ફ્રીજમાં અને બરફમાં અને ગમે તે રીતે ડેડ બોડી અને સાચવતા હોય છે લોકો.
સાચો.
પહેલાંના જમાનામાં એવું નહોતું, કારણ કે કોઈ 2 ગાંવ દૂર હોય અથવા તો 4 ગાંવ દૂર હોય, બધા લોકો ભેગા થાય, વાર લાગે. એટલે એ વખતે શું કરતા કે ભાઈ આવી કોઈ પદ્ધતિ હોય જેથી કરીને કોઈ પ્રાણીઓ, પશુ પક્ષીઓ મૃતકની ગંધ આવીને એના નજીક ના આવી જાય.
હા, રાઈટ.
આ એક એનું કારણ છે કે જેથી કરીને ઉત્તરથી દક્ષિણમાં એનો રુધિરનો પ્રવાહ ચાલુ રહે અને એમાંથી સડો તો થશે જ, પણ ધીમે ધીમે થશે, હા, ગતિ ઓછી થશે.
ઓકે, એની ગતિ ઓછી રહેશે.
એના માટે આ એનું બીજું કારણ છે.
રાઈટ
હવે મૃતકનું શરીર સીધે સીધું જમીન પર પણ ના મુકાય. આપણે સૌ જાણીએ છીએ કે ચોકો કરવો પડે, તલ, આ તે બધું, પણ એની ચર્ચા આપણે બીજા કોઈક વિડીયોમાં કરીશું. આજના વિડીયોમાં જે આપણે ચર્ચા કરી એના મુખ્ય બે હેતુ હતા. પહેલો તો એક વસ્તુ શું હતી કે જીવતે જીવ આપણે ઉત્તર દક્ષિણમાં ના સૂવું જોઈએ.
રાઈટ.
અને ઘણા બધા આ વસ્તુને ખબર પણ છે કે ઉત્તરમાં ના સૂવું જોઈએ, ઊંઘાય નહીં, પણ કેમ એ કોઈને નથી ખબર, એનું કારણ નથી ખબર. તો આપણે એ કારણ,
એટલે ખાલી એવું માન્યતા નાખી દેવામાં આવતી કે ઉત્તર તરફ માથું ના રખાય, ઉત્તર તરફ માથું ના રખાય ને શું હોય, પણ એનું એક લોજિક કે એનું સાયન્ટિફિક રીઝન અને મૃતદેહને પણ ઉત્તર તરફ માથું એક સિમ્બોલિક આ રીતે યુઝ કરવામાં આવ્યું છે કે જેથી કરીને માણસને ફિક્સ થઈ જાય કે ભાઈ આને ઉત્તર તરફ માથું રાખીને જીવતા જીવ પણ આપણે સુવાનું નથી, જેથી કરીને આપણે એને એક સિમ્બોલિક
હા હા, હા બિલકુલ, કારણ કે જો ઉત્તરમાં માથું રાખશું તો આપણે જલ્દી મરીશું. એ સંકેત માટે ઋષિ મુનિઓએ કહ્યું હતું કે ભાઈ ઉત્તર, આ કારણ કે માણસનો સ્વભાવ કેવો છે એને સમજાવવાનું ના ખબર પડે, જોયા વગર એને માને નહીં.
મરીશું સંકેતમાં. રાઈટ.
સીધી ભાષામાં આપણે કહીએ તો આપણો સ્વભાવ એવો છે.
સો આજે તમે કીધું એ જ અનુસંધાનમાં બીજી એક નાની એક વાત કરીશ કે એમાં થોડુંક તમે પ્રકાશ એના ઉપર આપો કે સપોઝ કે અત્યારે ઉત્તર તરફ આપણે માથું રાખીને તો મૃતકને સુવડાવતા નથી, બરાબર છે? તો તમે કીધું એ રીતના કે કોઈ બી જનાવર કે કોઈ બી જીવજંતુથી બચાવવા માટે એને રાખવા પડતા હોય આ છે, બરાબર? તો એને આપણે પલંગ ઉપર કે ખાટલા ઉપર કે બીજી કોઈ જગ્યાએ આપણે એને ના રાખી શકીએ, તો આ નીચે જ કેમ રાખી શકીએ?
હા બિલકુલ બિલકુલ, બહુ જ સરસ પ્રશ્ન છે કે અને તમે જોયું પણ હશે કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય પછી એને તરત જ ઘરના બધા જ સભ્યો પહેલાં તો એક કામ કરશે, ગાયનું છાણ લઈ આવશે, તલ નાખશે, કુશ નાખશે, બધું એ બધી આપણે વિધિ પછી કરીશું ચર્ચા, એના પણ બધા કારણો છે. ખાલી અત્યારે આપણે એમ કહીએ, સાદી ભાષામાં એમ કહીએ છીએ કે ચોખ્ખું કરી દેશે ઉત્તર દક્ષિણમાં અને સીધે સીધું એને જમીન ઉપર સુવાડી દેશે.
બરોબર. હા હા,
એટલે કે મૃતકના દેહને ખાટલા ઉપર અથવા તો પલંગ ઉપર રાખવામાં આવતું નથી. એનું કારણ છે, કારણ કે હવે એમાં પ્રાણ ઉર્જા રહી નથી, કારણ કે મૃત્યુ પામ્યું એટલે એમાંથી પ્રાણ ઉર્જા જતી રહી. હવે પ્રાણ વગરનું જો શરીર હવામાં રહેશે, કારણ કે એ ખાટલા અને જમીન વચ્ચે હવાનું આવરણ આવ્યું છે, હવે એ જો હવામાં રહેશે તો જે અતૃપ્ત આત્માઓ હોય, ઘણા બધા લોકો કદાચ આને માને પણ ખરા, ના પણ માને, પણ આ બધી જ જે ચર્ચાઓ હું મારા શબ્દો નથી કહેતો, આ બધા જ જે શબ્દો, આ બધી જ જે ચર્ચાઓ છે એનો જે ભાવાર્થ હું કહું છું, આ બધું જ ભગવાન શ્રી વિષ્ણુએ સ્વયં ગરુડજીને કહ્યું હતું, એની ચર્ચા કરીએ છીએ.
જગ્યા રહેશે. હા, રાઈટ. હા, એ તો સ્વાભાવિક છે, દરેકના ઉપર માન્યતા ઉપર છે.
એટલે આપણે એમ માનીએ કે ભાઈ કોઈ ઋષિ મુનિઓએ કહ્યું અથવા તો કોઈ બીજા ત્રીજાએ કહ્યું એવું નથી. આ બધી જ ચર્ચા ગરુડ પુરાણમાં ભગવાન શ્રી વિષ્ણુ સ્વયં પોતાના મુખે ગરુડજીને કહી રહ્યા હતા. એટલે આપણે એવું સમજવું જોઈએ કે 18 પુરાણોમાં ગરુડ પુરાણનું કેટલું મહત્વ છે, કારણ કે ભગવાનના પોતાના શબ્દો છે, કોઈ બીજાના નથી.
હા, રાઈટ.
ભગવાન પોતે ગરુડજીને આ બધું કહી રહ્યા છે.
બરોબર
એમાં એવું કહ્યું કે અતૃપ્ત આત્માઓ હોય, એ આત્માઓ આવા જે શરીર હોય એની નજીક આવી અને એને અદ્રશ્ય રૂપે અંદર પ્રવેશ કરવાનો પ્રયત્ન કરી શકે છે.
બરોબર.
એટલે એ પ્રવેશ ના થાય, કારણ કે હવા હશે તો જગ્યા રહેશે, તો એમાંથી એ પ્રવેશ ના થાય એના માટે આપણે જમીન ઉપર જો સુવાડીશું તો પૃથ્વીના સાથે કોન્ટેક્ટમાં આવવાથી એનું બંધન થઈ જશે પૃથ્વી સાથે, અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ હવા નહીં રહે એટલે એ સીધે સીધું એની અંદર પ્રવેશ કરવાથી દૂર રહેશે.
Okay okay.
અને છાણ હોય ગાયનું, તલ હોય, આ બધી એવી વસ્તુ પવિત્ર વસ્તુ છે જેનાથી આવી જે અપવિત્ર આત્માઓ, પ્રેત, ભૂત, આ બધું એનાથી દૂર રહે છે, તેથી એ શરીર સુરક્ષિત રહે છે.
Right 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 right.
આ એનું કારણ છે કે
સો આટલી સૂક્ષ્મ વાત છે જે ખરેખર તમે બહુ જ એની ઉપર અત્યારે વાત સારી કરી કે પ્રેક્ષક મિત્રોને એક આ વસ્તુની જાણકારી, હું માનું છું ત્યાં સુધી, મારી સમજણ છે ત્યાં સુધી કદાચ બહુ ઓછા લોકોને આ વસ્તુની જાણકારી હશે, જે તમે અત્યારે આ એક નોલેજના પાર્ટ રૂપે અત્યારે આ જે વસ્તુ તમે કીધી અને અગર આ વસ્તુ આજ સુધી લોકો જોતા આવ્યા હશે, પણ એ શું કામ થઈ રહ્યું છે એ ખાલી લોકોના મનમાં પ્રશ્ન જ હશે.
હા
કરવા ખાતર લોકો કરી દેતા હશે, પણ એની પાછળનું શું લોજિક છે એ આ યથાર્થ કોઈ સમજી નથી શક્યું.
હા, બિલકુલ બિલકુલ સાચું.
સો તમે એક બહુ સરસ માહિતી આપી અને આજે પાછો તમે સમય આપ્યો છે અમારી સાથે, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર રવિભાઈ, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
ફરીથી ફરીથી આવો જ એક આપણે ટોપિક લઈને ફરીથી આપના કોઈ પ્રશ્નો હશે ગરુડ પુરાણના રિલેટેડ તો આપણે મળીશું પણ ખરા.
ચોક્કસ આપણે આના માટે તો વારંવાર આપણા તમારું જે જ્ઞાન છે આના ઉપર, તમારું જે ઊંડું બહોળું જ્ઞાન છે એનો નિરંતર ઉપયોગ અમારે કરીને અમારા પ્રેક્ષક મિત્રો સુધી સાચી માહિતી અને કહેવાય ને કે એક ધર્મ સંવાદ જે આપણું ચેનલનું નામ છે, રાઈટ, તો ધર્મનો જે સંવાદ છે હંમેશા આપણો ચાલતો રહે અને લોકોને સાચી માહિતી આપણે આપી શકીએ કે આજની સમયની અંદર માહિતી તો લોકો આપી જ રહ્યા છે, આપણે એકલા આપીશું એવું નથી, પણ આપણે સાચી માહિતી આપીશું કે લોકો ગેરમાર્ગે ન દોરાય. કે જે રીતના છે કે આજે તમે કીધું ગરુડ પુરાણ છે કે શ્રી કૃષ્ણ ભગવાને ગરુડજીને કીધેલી વાત છે.
બિલકુલ બિલકુલ.
શ્રી ગરુડ પુરાણ છે શું એ પણ એક મહત્વની વસ્તુ છે કે એ વાંચવામાં કેમ આવે છે, રાઈટ, એનો ઉપયોગ આજ સમયે કેમ થાય છે. તો એ જે તમે બહુ સારી વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર રવિભાઈ.
અને તમારા માધ્યમથી એક આપણા દર્શક મિત્રોને બીજી પણ વાત કરી દઉં તો ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો, લાઈક પણ કરજો અને કદાચ તમારા કોઈ આવા પ્રશ્નો હોય તો એ પણ કમેન્ટમાં પૂછજો.
ચોક્કસ, રાઈટ, જરૂરથી લખજો મિત્રો, દર્શક મિત્રો આપને પણ, રાઈટ,
તો શું છે કે તમારા કોઈ મગજમાં પ્રશ્નો હશે તો એનો પણ આપણે એનો આવતા અંકમાં જવાબ આપવાનો પ્રયત્ન પૂરેપૂરો અમારી તરફથી કરીશું.
હા,
તો આજે હું રજા લઉં, મળીશું આવતી વખતે.
ચોક્કસ રવિભાઈ, ચોક્કસ. Thank you, ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.